શિયાળામાં બેવડી ઋતુનો માર પડ્યો અને હવે ભર ઉનાળે પણ ડબલ ઋતુ જેવો માહોલ જામી ગયો છે. રાજ્યના અનેક ભાગોમાં આજે પણ ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે, જેમાં ક્યાંક ખેડૂતોનો પાક બરબાદ થઈ ગયો તો ક્યાંક માર્કેટમાં તૈયાર પાક પડેલો હતો તે પલળી ગયો. ત્યારે ક્યાં ક્યાં વરસાદી આફતે ખેડૂતોને માર્યા, આવો જોઈએ આ રિપોર્ટમાં. કમોસમી આફતનો વાર, ક્યાંક કરા સાથે વરસાદ તો ભારે પવન સાથે વરસાદી તાંડવ. રાજ્યમાં કમોસમી આફત ખેડૂતો માટે નુકસાની લઈને આવી ગઈ છે, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત પછી આજે સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ જોવા મળ્યો. બોટાદ જિલ્લાના પાળિયાદ અને બોડી ગામે તો ભારે પવન સાથે કરા પડ્યા. એવો માહોલ છવાયો જાણે જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષા થઈ રહી હોય. બીજી તરફ રાણપુર અને મોટી વાવડી આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા પડ્યા. આ તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં પણ કમોસમી વરસાદ પડ્યો. સાયલા તાલુકાના શિરવાણિયા, ગઢનોલી, સાગોઈ, ખીટલા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ પડતા ખેડૂતોને ભારે નુકસાની થવાની ભીતિ છે. રાજકોટ જિલ્લાના વિંછિયા તાલુકામાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જામ્યો હતો. તાલુકાના હિંગોળગઢ, અમરાપુર, લાલાવદર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો, જેના કારણે ખેડૂતોમાં ભારે ચિંતા જોવા મળી. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકામાં પણ બપોર પછી ભારે પવન સાથે વરસાદી માહોલ જામ્યો હતો. કરા સાથે અડધો કલાક વરસાદી માહોલ રહ્યો, જેના કારણે રસ્તા પરથી પાણી વહેવા લાગ્યા હતા. દ્રશ્યો જોતા તો જાણે ચોમાસું જામ્યું હોય તેવો માહોલ જોવા મળ્યો, કારણ કે વરસાદી માહોલ જામતા જાણે અંધારપટ છવાઈ ગયો હતો. ઉત્તર ગુજરાતમાં આજે વરસાદી માહોલ નહિવત જોવા મળ્યો, પરંતુ બનાસકાંઠાના ભાભોરમાં બપોર પછી વરસાદ પડ્યો.
ક્યાં હતા?
અહીં હવામાન વિભાગની આગાહી હોવા છતાં માર્કેટિંગ યાર્ડમાં લાપરવાહી જોવા મળી, કારણ કે ચેતવણી અપાઈ હોવા છતાં માર્કેટમાં ખેડૂતોનો પાક ખુલ્લામાં પડ્યો હતો, જેથી વરસાદ પડતા ખેડૂતોનો તૈયાર પાક માર્કેટ યાર્ડમાં પલળી ગયો અને ખેડૂતો પોતાની સામે પડેલા પાકને પલળતા બચાવી ન શક્યા.
મહત્વનું છે કે હજુ પણ રાજ્યમાં આગામી 3 દિવસ કમોસમી વરસાદની આગાહી છે, જે ખેડૂતોની ચિંતામાં વધારો કરી શકે છે.
જે વરસાદની શરૂઆત થઈ છે આ માત્ર હજુ શરૂઆત છે. હજુ આવનારા દિવસમાં આપણે તીવ્ર માવઠું પડે તેવી પણ શક્યતાઓ છે. ખાસ કરીને તીવ્ર માવઠું છે એ તારીખ 5, 6, 7 અને 8 આ 4 દિવસ દરમિયાન આપણે માવઠું છે થોડુંક ભારે પડશે ને ભારે માવઠું એટલે કે જે વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે ત્યાં ગાજવીજ અને પવન સાથે થશે અને જ્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીમાં ગાજવીજ થશે ત્યાં 2 થી લઈને 4 ઇંચ સુધીના પણ વરસાદો પડે તેવું એક અનુમાન છે. ખાસ કરીને 5 તારીખથી લઈને 8 તારીખ સુધી તો રાજ્યમાં મોટાભાગના વિસ્તારોની અંદર ભારે માવઠું થવાનું છે. પછી 9 અને 10 તારીખે હળવા ઝાપટા સાથે આ માવઠાની સમાપ્તિ થશે. પણ
હવામાન નિષ્ણાતના મતે હજુ પણ ગુજરાત માથે 2 દિવસ સૌથી વધુ ભારે છે અને 2 થી 4 ઇંચ સુધી વરસાદની શક્યતા છે. જો એટલો વરસાદ થાય તો ખેડૂતોનો ઉનાળુ પાક બરબાદ થઈ જાય. ખાસ કરીને બાગાયત પાકને પણ સૌથી મોટું નુકસાન થવાની ભીતિ છે, જેને લઈને રાજ્યભરમાં ખેડૂતો ચિંતિત છે. Bureau report, VTV news.